પીઠ પાછળ લખાઈ જાય ડેન્જર ઝોન Khunkhaar Meldi, કૃપયા સો ફૂટ દૂર રહેવું. અમુક તો ઘરમાં કદાચ આવી ભૂતની વાત કરીને જો કદાચ ભૂલથી જોજનના અવાજ આવી જાય ને તો તો કહો વાહ જોજનના અવાજ આયા, અલ્યા નહીં મારી નાખે, એ ખાલી અણસાર છે, ત્યારે એની તાકાત નહીં. જેના મારો મેલડીનો હાથ હોય ને એનો કોઈ વાર જગતમાં ઓકો ના કરી જાય. તમારી પર તમારા પીઠ પાછળ લખાઈ જાય ડેન્જર ઝોન Khunkhaar Meldi, કૃપયા સો ફૂટ દૂર રહેવું. એટલે લાલ લાઈટ દેખાય, મારો ભાવિક હોય ને જેવું જેમાં રોડ છે, સાધનો છે, હજારો સાધનો આવતા હશે ને, પણ એમાંથી લાલ લાઈટ વાળી ગાડી આવે એટલે બધી ગાડીઓ આગી જતી રહે, જતી રહે ને. સિગ્નલ હોય, સિગ્નલ હોય તો સિગ્નલ તૂટી જાય. ગમે તેવો ટ્રાફિક થયો હોય ને તો એ ટ્રાફિક તરત એક વિસલમાં લાલ લાઈટ જોઈને કદાચ થઈ જાય. એવી રીતે જે મારો વાલો ભક્ત બન્યો હોય ને, જેવો મારો મેલડીનો ભગત બન્યો હોય ને, અને જેને મેં મેલડીએ કદાચ એનો મારો મોની લીધો હોય ને, આ ભૂત, ચુડેલ, પલિત, આ જીન, જિન્નાત, જંડ, આ બધી વસ્તુ જે ખોટી દુષ્ટ શક્તિઓ છે ને, જે માણસોને નડવા માટે, હેરાન પરેશાન કરવા માટે તમને નડતર રૂપ થાય. કદાચ એવા સ્મશાનના એરિયામાં રહીને નીકળો ને તમે, અને એવા ભૂત ચૂડેલો બધા અધડક હોય ને, આખી એની ટોળકી હોય ને, પણ મારો મેલડીનો દીકરો જ્યાં નીકળતો હોય ને એના માથે લાલ લાઈટ દેખાય. શું દેખાય? કાગાળો એકસો આઠ આવી, ફાયર બ્રિગેડ આવી, અહીં નામ દેવાયું, એટલે રસ્તા ખુલ્લા થઈ જાય. રોડ ઉપર આવો તો અમુક પડી જાય છે ને તો કે ચોઘડિયું ભમી ગયું. તો ચોઘડિયા કઈ રીતે કામ કરે? સૂપ ચોઘડિયું, કાલ ચોઘડિયું, ચલ ચોઘડિયું, આ બધું આવો છો ને, ખબર છે તમને, એટલા તો ડફોર નહીં તમને સમજણ પડે. તો આવા કાલ ચોઘડિયામાં આવી દુષ્ટ શક્તિઓ હોય ને એની તાકાત વધી જાય, જેવું તાકાતવર થઈ જાય. એમનો સમયગાળો હોય એટલે તાકાતવર થઈ જાય. આ તાકાતવર થઈ જાય એટલે આવા રોડ ઉપર ચાર રસ્તા હોય, કોઈ જગ્યાએ એક્સિડન્ટ થયો હોય, મોત થઈ ગયું હોય, એવી જગ્યાએ તમે બાઇક સાધન લઈને જાઓ ને, એટલે અચાનક તમે જતા હોય ને અચાનક કોઈ વસ્તુ કૂતરું આડું આવી જાય ને તમને પાડી દે ને તમને છોલી નાખે. જોયું છે ને આવું? કે હું જતો તો સીધો, ખબર નહીં કેમનું શું આવી ગયું પડ્યો, તો આવું છોલાય ને તો સમજી લો કે આવું ચોઘડિયું ભમ્યું કહેવાય. શું કહેવાય? કોઈ વસ્તુ આવી અડફેટે તમને લીધા, પણ એ કોને લે? જેને દેવી શક્તિથી એની કૃપા હેઠળથી થોડા દૂર હોય એના આવી ઝપાટામાં લઈ જાય. નકર જેના ચોવીસ કલાક મારો હાથ, જેના મારો મેલડીનો હાથ જે દીકરા પર રહેતો હોય ને એના જગતમાં છોલાવાના દઉં એ મેલડી.
અરે દુનિયાના પહાડ તૂટી પડે ને તોય ના થવા દો, અને થઈ જાય ને પણ હજારો હોય ને એમાંથી મારા દીકરાને તો બચાવી જ લઉં. હું એ મેલડી ચોવીસ કલાક રક્ષણ કરું. એટલે મેં શું કીધું, આટલું પારવાની જરૂર, બરોબર? એટલે એ જ તમારી માતાઓ જો કદાચ અભિમાન કર્યું કોઈ વસ્તુનું, તો તમારી જ માં તમારું અભિમાન તોડવા માટે કોઈ વ્યક્તિને નિમિત્ત બનાવી અને તમારું અભિમાન ચકનાચૂર કરી નાખશે ને, તારે તમને ખબર પડશે કે હું ખોટો અભિમાનનો ફુગ્ગો લઈને ફરતો હતો. બધા એકથી એક ચડિયાતા હોય. એટલે ક્યારેય પોતાની જોડે જે પણ વસ્તુ છે, તમારી જોડે આવડત હોય, જ્ઞાન હોય, સમજ હોય, પૈસા હોય, રૂપ હોય, રંગ હોય, બધાને કોઈ કોઈ પણ વસ્તુનું અભિમાન કરવું. કેમ અભિમાન નહીં કરવું? તમારું નહીં. કેમ તમારું નહીં? અત્યારે તો કે અમારી શરીર તો અમારું જ છે ને, પૈસા તો અમારા જ છે ને, પૈસા ખીચામાં રહેશે ને, એ તમારા ભલે તમે માનતા હોય, પણ તમારી કુળદેવીના આશીર્વાદ છે ને, એટલે તમે કદાચ ખીચામાં કે એટીએમમાં બેંકમાં પૈસા રાખી શકો છો. નકર જગતમાં વાપર્યું છે કે જેના કુળદેવીની છત્રછાયા જે દાડ ગુમાઈ જાય ને અને દેવની કૃપા લૂંટાય ને, એ દાડ માણસ ભીખ માગે ને તો કોઈ ભીખ ના નાખે. વાપર્યું છે ને આવા શબ્દો? બધાએ વાપર્યા છે ને કે જેના દેવની કૃપા લૂંટાય ને જે દાડો, એ દાડ જગતમાં કદાચ ભીખ માગે ને બાળકો લઈને, તો જગતમાં કોઈ ભીખ નાખનાર ના મળે, જેની જેની ઉપર માતાઓના આશીર્વાદ ના હોય, ભગવાનની એમ નજર ના હોય, કૃપા દ્રષ્ટિ ના હોય, એને ભીખ માગે ને તો ભીખ ના મળે. તો આ તમારી જોડે જે પણ છે ને એ તમારા બાપ દાદાના કર્મોથી છે અને તમારા હારા કર્મોથી છે, તમારી માતાઓએ હારા કર્મોના લીધે આશીર્વાદ રૂપે આલ્યું છે. જો કંઈક કંઈક વસ્તુનું અભિમાન કર્યું તો સમજી લો તમારા તમારી જ માં તમારું અભિમાન ચકનાચૂર કરી દે છે, તારે દુઃખ લાગશે. પણ આ વાત અતાર કહું છું તો અતાર મગજમાં ફીટ કરી દો, નકર આજે નહીં પણ વીસ વર્ષે હું મેલડી યાદ આવીશ કે આવું Khunkhaar Meldi મને કહેતી, પણ એ દાડા મોન્યા નહીં, અફસોસ થશે. પણ આજ મારા બન્યા છો ને એટલે મારા બનાવી અને મારા કરીને હું તમને હાથ ફેરવીને કહું છું, મારા દીકરા જેવું, મારા દીકરો જે માર્ગ ઉપર જે ભાવનાઓ છે ને અને જેમ મેં મારા દીકરાને આલ્યું છે ને એ હું તમને આલી શકું છું. સમાજમાં માન સન્માન ઇજ્જત તમારે જે જોઈએ બધું આલું. જો પગ મેલો ને તો ફૂલડા વેરાવું, હું એ મેલડી. એટલે બધાને ભુવા બનવાની વાત નહીં કરતી, પણ સન્માન. અમુક તો કહે છે કે માતાજી કીધું છે કે લે હાલો આપણે નહીં, પણ તમને સમાજમાં માન સન્માન ઇજ્જત અલાવું. ભલે તમારે જો કશું જ ના હોય ને, પણ મારો મેલડીના આશીર્વાદ હોય ને અને ચોક પગ મેલે ને એટલે આવો આવો આવકારા મળે.
જે માણસો પહેલા તમને જોઈને મોઢું ફેરવતા ને એ આજ ખુરશીઓ પોથરે આલે. બેહોન બેહોન ચમ પોથરે આલે? ખબર ખબર પડી કે હા હવે તો ઓનો સુખ ધીરે ધીરે આવ્યું, એટલે હવે તમને હારા હારા લાડવા ખવડાવે આવશે. લાડવા ખાવાના પણ મનથી એવું જ વિચારવાનું, ખરા સ્વાર્થી ના જ ખવડાવે. <laughs> ના નહીં, સંબંધ બધા જ રાખવાનો, બરોબર? આવું તો ચોય વાપર્યું જ નહીં તમે કોઈ દાડો. વાપર્યું? તમારી કઈ પણ વસ્તુ નહીં, કોની છે? તમારી કુળદેવીની. કોળિયું એનું જ. તમારી કુળદેવી આશીર્વાદ ના આલ્યા હોત તો તમારા વંશ વેલા વધત? તમે ધરતી પર હોત ના હોત ને? તેના આશીર્વાદથી છો ને. નકર કીધો કઈક દીકરા દીકરીઓ પચાસ પચાસ વર્ષ થયા ને તો ખોરા પાથરીને કે માં હવા શેર માટી આલજે. જોવો છો ને? જોવો છો ને? માં હવા શેર માટી આલજે, માં બહુ દુનિયા મેણા મારસ, માં શું કરીએ, માં બધી જગ્યાએ બધું કરીને થાક્યા, માં હવે કઈક કહે છે Khunkhaar Meldi એક તારો આશરો છે માં. આવું કગરે છે ને? તો આવું તમારે કગરવું તો નહીં પડ્યું ને? તો તમારી માતાની કૃપા જેટલી છે, એની વેદના એની દુઃખ એને પૂછી આવજો જેને ખોટ હોય. પણ મારા સાનિધ્યમાં આવતા હોય ને, ભલે કદાચ દુનિયાના મેણા વાપર્યા હોય, પણ મારા સાનિધ્યમાં આવ્યા હોય અને વધાર નહીં પણ દોઢ વર્ષ સુધી કદાચ કોઈ દીકરીને કદાચ હવાશેર માટીની ખોટ હોય, પણ દોઢ વર્ષ સુધી કદાચ મારા સાનિધ્યમ ટકી રહેજો, મારા ભગવાનના દરબારમાં જઈને ના હાલું તો મેલડી નહીં. હાલીશું માતા છું, પણ ધીરજની જરૂર છે. એક દેવને પકડી રાખો, એક જગ્યાએ વિશ્વાસ રાખો તો આજે એની બે વર્ષે દેવને દયા આવે. પણ આ ભુવો પેલો ભુવો પેલી માતા પેલા ભગવાન કરી કરી મંદિરો મંદિરો કદાચ માથા પસેડશો ને તો કોઈ હોમું નહીં જુએ. પણ તમને જો વિશ્વાસ હોય, Khunkhaar Meldi હજારો લોકોના દીકરા આલ્યા, વસ્તીની હવાશેર માટીની ખોટ પૂરી કરી, તો માં અમારી કરીશ એવો અમનો ઓતરો વિશ્વાસ છે. તો ઓતરો વિશ્વાસ રાખજો, જગતમાં તમારું નાક નહીં કપાવા દઉં મેલડી માતા. રામ. હું માં છું, હું માં છું, હું માવતર છું, હું માતા છું. મારા ખોડી આટલા હજારો દીકરા રમતા રમતા આવતા હોય અને હસતા આવતા હોય તો મને મેલડીને ચમ ભાલું ના લાગે? મારા પારે આવા હજારો દીકરાઓ દીકરીઓ કદાચ ભલે એક દુઃખ લઈને આવતા, પણ મારા પારે હસીને જતા હોય ને એમ હું મેલડી એટલી પ્રસન્ન થવું એની કોઈ હદ નહીં.
દુનિયા ફર્યા પણ જોજો તમે ચોક જ્યાં છો ને તો દુખી થઈને આયા છો, શું કરીશ, મારું સાનિધ્ય એવું છે ને, ઘેર જાવ તો કે જે થવું એ થશે. મારી Khunkhaar Meldi બેઠી છે. થાય છે કે નહીં? અરે મોત આવતું હોય તો આજ આવે, મારી Khunkhaar Meldi બેઠી છે. આ વિશ્વાસ રાખજો, આ શ્રદ્ધા રાખજો, નિરાશ નહીં થવા દો. ગમે તેવી પીડા છે મહેસૂસ નહીં થવા દો. સુરક્ષા કવચ બની જઈશ. હું સોલંકી પેઢીની ઉગતાની મેલડી. રામ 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 ભલે રામ રામ. આજ એટલે વધારે બેહી રહ્યા, હવા હારી આવે છે, વગર રૂમાલ લઈને. ના ના હો, મારા ભાવિક ભક્તો તો બપોરના ધકધકતા તાપમાં બેઠા છે અને આગળ વાળા તો હવારના પટેલ બેસી જાય. એમાં ખાસ દીકરીઓ તો ખાસ હવાર દસ વાગ્યા હોય તો દસ વાગ્યાથી મિલ દેવાનું થેલી અમારી જગ્યા. તમારે એવું નહીં માનવાનું, મને નહીં ખબર હોત. હવારથી બે હતાર હોજે આગળ બેહવા મળે, પણ આગળ બેઠા હોય, વચ્ચે બેઠા હોય, પાછળ બેઠા હોય, પાછળ ઉભા હોય, બધાની ઉપર મારી મેલડીની નજર રહેશે, મારા મેલડીના આશીર્વાદ. રામ. જો તો ખરા પાછળ જો કેટલી મોટી લાઈન છે, સમજો આખું મેદાન તો જગ્યા જ નહીં. અને જયારે જયારે મેદાન ભર્યું છે ને ત્યારે મેં કંઈક ડગલું આગળ વધાર્યું છે.